દેશભરમાં દિવાળીમાં લોકો ફટાકડા ફોડીને ઉજવણી કરતા હોય છે, પરંતુ અમરેલીના સાવરકુંડલામાં દિવાળીની રાત્રે કંઈક અલગ જ નજારો જોવા મળે છે. અહીં લોકો ઇંગોરિયા યુદ્ધ કરી ઉજવણી કરતા હોય છે. અમરેલીના સાવરકુંડલા શહેરમાં છેલ્લા 8 દાયકાથી દિવાળીની રાત્રે એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરવાની અનોખી પરંપરા ચાલી આવે છે. દિવાળીની રાત પડતા સાવરકુંડલાની બજારમાં લોકો સામસામે બે જૂથમાં વહેંચાઈ જતા હોય છે અને બાદમાં એકબીજા પર સળગતા ઇંગોરિયા ફેંકી ઉજવણી કરતા હોય છે. દેખીતી રીતે જોખમી લાગતી આ રમતમાં સાવરકુંડલામાં કોઈ વ્યક્તિ દાઝતા ન હોવાનો દાવો કરવામાં આવે છે. દિવાળીની રાત્રે ખેલનારા ઇંગોરિયા યુદ્ધ માટે કારીગરો મહિનાઓ પહેલા ઇંગોરિયા એટલે કે કોકડા તૈયાર કરવામાં લાગી જાય છે. દિવાળીની રાત્રે આ યુદ્ધ રાત્રિના 10 વાગ્યાથી વહેલી સવાર સુધી ચાલતું હોય છે.
પ્રકાશભાઈ ગેડિયા, કે આપ બોલો છો ઇંગોરિયા અને કોકડા, તો આ સાવરકુંડલા એક પ્રથમ આગવું સ્થાન છે ગુજરાતની અંદર. સાવરકુંડલામાં એક જ ઠેકાણે આજે રમત રમાતી હોય અને એ રમત આજે 2025માં સુરત, અમદાવાદ, મુંબઈ, રાજકોટ જેવા મોટા સિટીમાં પણ અહીંથી ઘણો આવો માલ અત્યારે હાલ જાય છે અને લોકો ત્યાં પણ આ ઇંગોરિયા કોકડાની રમત ખેલવાના છે એવું મારું માનવું છે. બનાવવાની અંદર બંને બાજુ પથ્થર લાગે, ત્યારબાદ આની અંદર કોલસાની ભૂકી મારવાની હોય. એ ભૂકી મારી અહીંયા એક નાનું એવું હોલ પડે, એ હોલ પાડીને જગાવવાનું હોય છે અને લોકો આમને સામને ફેંકમબાજી કરી અને આની રમતનો આનંદ દિવાળીના દિવસે રાતે 10 થી 1 વાગ્યા સુધી દેવળા ગેટ ઉપર ખૂબ જ લોકોની મેદનીની વચ્ચે રમાતી હોય છે.